આખા ભારતમાં રાંદલ દેવીના સ્વયં પ્રગટ એવા બે જ સ્થાનકો છે, જેમાં માણાવદર તાલુકાના નાના દડવા ગામ અને અમરેલી પંથકના મોટા દડવા ગામ. બંને સ્થાનકો મુખ્ય સ્થાનકો હોવાથી રવિવારે તથા મંગળવારે અહીં હજારોની સંખ્યામાં ભાવિકો ભક્તોની ભીડ જામી છે. માણાવદરથી અગિયાર કિલોમીટર દૂર આવેલ દડવા ગામમાં હજારો વર્ષ પૂર્વે માતા રાંદલ સ્વયંભૂ પ્રગટ થયાની દંતકથા ચાલી આવેલ છે. અહીં રવિવાર તથા મંગળવારે નાના નાના બાળકોની માનતા ઉતારવા સ્ત્રીઓની ભારે ભીડ જોવા મળે છે. અહેવાલ જિગ્નેશ પટેલ, માણાવદર.
મારું નામ ઇન્દુબેન છે. અહીંયા દડવા ગામ છે, જૂનું મંદિર છે. અહીંયા હજારો વર્ષ પુરાણી માતાજીનું મંદિર છે. જૂનો ટીંબો હતો, ત્યાંથી સોનીની જાન નીકળી. પછી માતાજી દીકરાના વહુને પૈણમાં આવ્યા અને જાનનું ગાડું કૂદી ગયું. ત્યાં પછી માતાજી વહુને પ્રગટ થયા અને પછી એને માતાજીએ કીધું કે અહીંયા મારું મંદિર બંધાવો અને ભરવાડો લોકો માતાજીનું નાની એવી ડેરી બનાવી. પછી માતાજી બધાને પ્રગટ થયા, બેનો દીકરીઓને. અને આ જૂનું પુરાણી માતાજીનું મંદિર છે, આ ચમત્કાર છે. અને લીમડામાં પીપર છે, એ માતાજીનો પરચો છે.